બ્રેકિંગ અમરેલી જિલ્લાના જાફરાબાદ તારીખ 31/3/2025ના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ સદા કરવામાં આવ્યો હતી. જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રઝા મસ્જિદ, મસ્જિદ એબુકર તેમજ જુમ્મા મસ્જિદ મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા કરીને ઈદગાહમાં નમાઝ અદા કરી હતી. મસ્જિદમાં નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં તુર્કી સમાજ દ્વારા એક ફંક્શન રાખવામાં આવ્યું હતું, જેમાં ટાઉન પોલીસ સ્ટેશન ભાસ્કર સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, બાલકૃષ્ણભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ, પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા તેમજ સમાજના આગેવાનો એકબીજાને ગળે મળીને મોં મીઠું કરવામાં આવ્યું હતું અને દુઆ અને પ્રાર્થના કરવામાં આવી હતી કે દેશમાં ભાઈચારો અને અમન શાંતિ હંમેશા રહે અને અમારો દેશ વિકાસની પ્રગતિ કરે તેવી આશા મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
દિવસે તો ન્યાજભાઈ વાત કરીએ એમ 30-30 રોજા રાખી અને આજે આ પવિત્ર દિવસ ઉજવવાનો હોય ઈદનો, ત્યારે ખરેખર આપણે એક જાફરાબાદ એવું ગામ છે કે કોઈ પણ તહેવાર હોય, હિન્દુના હોય, મુસ્લિમના હોય કે કોઈ પણ તહેવારો હોય, આ તહેવારો શાંતિથી જ ઉજવાય છે. અને એક મોટા મોટો જાફરાબાદને એક પહેલ એવી છે કે બીજી જગ્યાએ જોવા ઓછું મળે છે કે મુસ્લિમ સમાજના તહેવારો હોય તો હિન્દુ સમાજના આગેવાનો જાય, હિન્દુ સમાજના તહેવાર હોય તો મુસ્લિમ સમાજના આગેવાનો. પણ આ જાફરાબાદમાં એક પરંપરાગત એવી એક સાથે રહીને એક પરંપરા જ એવી થઈ ગઈ છે કે કોઈને એવું નથી લાગતું કે અમે હિન્દુ છે કે અમે મુસલમાન છે. એક બાજુ આપણે ધંધાની રીતે પણ બધા આપણે સંકળાયેલા છે. રાત દિવસ આપણે એકી સાથે ધંધો કરવાનો, એકી સાથે આપણે સાથે રહેવાનું, સવારે ઉઠીને એકબીજાના મોઢા જોવાના. તો આ ખરેખર આવા તહેવારો આવે ત્યારે જે આપણે હળીએ મળીએ એનાથી આવતી પેઢીને, જો અત્યારે આપણે આગેવાનો, આપણે પટેલો કે પ્રમુખો આપણે મળશું તો આપણી આવતી પેઢીને, નાના બાળકો, નાના નાના જે યુવાનો છે એને એમ થશે કે ભાઈ, આગળના આપણા બાપ દાદા હતા કે આપણા વડીલો હતા એ પણ બધા સાથે મળીને જ રહેતા. તો આપણે પણ ખરેખર બધાએ સાથે મળીને રહેવું છે અને એના હિસાબે ગામની અંદર શાંતિ નો વિખેર ન થાય, અશાંતિ ઉદ્ભવે નહીં કોઈ દિવસ. એટલે આવી શક્તિ બધાને આપે. અને ફરી તમે દરેક તહેવારોની અંદર અમને હિન્દુ સમાજના આગેવાનોને બોલાવો છો એ બદલ હું આપનો અમારા હિન્દુ સમાજ વતી કે આગેવાનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તુર્કી સમાજના જે પીએસઆઈ પ્રવીણભાઈ બારિયા, હતા, એ સંદીપભાઈ આવ્યા, એમનું અમે દિલથી અભિનંદન કરીએ છીએ. અને આવતા દિવસોમાં હજી બી અમારો ઘણો એવો વિચાર છે કે હિન્દુ મુસ્લિમ બધા એકસાથે રહી અને ભાઈચારાથી જાફરાબાદનો વિકાસ થાય, જાફરાબાદ જે કામ બાકી છે તે કામ થાય અને એકબીજા સમાજ સાથે રહે અને એકબીજાને ભાઈચારાથી રહે એવી અમે શુભકામના સમાજ પાસેથી પ્રાર્થના કરીએ.